નમસ્કાર મિત્રો, બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝમાં પોતાનું નામ બનાવનાર આ અભિનેતાએ ફક્ત પોતાના અભિનય દ્વારા જ નહીં પરંતુ પોતાની કોમેડીથી પણ એક મોટું નામ બનાવ્યું છે. તેણે અભિષેક બચ્ચન અને આયુષ્માન ખુરાના જેવા ઘણા બધા પ્રતિભાશાળી સ્ટાર્સ સાથે કામ કર્યું છે. તે પોતાના શાનદાર અભિનયથી દરેક લોકોનું દિલ જીતી લે છે અને હવે તે ઓટીટી પ્લેટફોર્મ પર પણ ધૂમ મચાવી રહ્યા છે. બોલિવૂડના સંઘર્ષો સહન કરીને સોનાની જેમ ચમકનાર અભિનેતા બીજું કોઈ નહીં પણ વિજય રાજે છે. તેમણે હાલમાં જ વેબ સિરીઝ જમુના પાર સિઝન ટુમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. બોલિવૂડની ફિલ્મો અને સિરીઝોમાં ધૂમ મચાવનાર વિજય રાજે અભિનયની દુનિયામાં પ્રવેશતા પહેલા ઘણા સંઘર્ષોનો સામનો કર્યો હતો. આજે પણ તેમનો ક્રેઝ આવો જ છે. પડદા પર દેખાતા જ ફેન્સની ખુશી ડબલ થઈ જાય છે. પરંતુ અભિનેતા બનતા પહેલા તે એક સાડીની દુકાનમાં કામ કરતા હતા. તેમણે વેબ સિરીઝ જમુના પાર સિઝન ટુમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. વિજય રાજે ત્રણ દાયકાથી અભિનયની દુનિયામાં સક્રિય છે. તેમણે હાલમાં સિરીઝના પ્રમોશન દરમિયાન સંઘર્ષના દિવસો યાદ કર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે અભિનયની દુનિયામાં તેમનો પ્રવેશ માત્ર એક સંયોગ હતો. વિજય રાજે ખુલાસો કર્યો હતો કે, મેં ક્યારેય વિચાર્યું ન હતું કે હું ક્યારેય અભિનેતા બનીશ. હું એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો અને દિલ્હીના ઇવનિંગમાં ડીએવી કોલેજમાં અભ્યાસ કરતો હતો. એક દિવસ હું અભિનય સાથે સંકળાયેલા લોકોને મળ્યો અને ત્યાંથી મારી સફર શરૂ થઈ હતી. થિયેટર પ્રત્યે એટલો પ્રેમ થઈ ગયો કે પરીક્ષામાં નાપાસ પણ થયો. તેમણે જણાવ્યું કે જ્યારે પરીક્ષામાં પેપર હાથમાં આવ્યું તો માત્ર નામ લખીને નીકળી ગયો હતો અને હું નાપાસ થયો હતો. તેમણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાથે કામ કર્યું, સાથે જ બીજી ઘણી બધી નોકરીઓ પણ કરતો હતો. અભિનયની દુનિયામાં પ્રવેશતા પહેલા કરોલ બાગમાં એક સાડીની દુકાનમાં પાર્ટ ટાઈમ પણ કામ કરતો હતો.
મિત્રો, તમને જણાવી દઈએ કે વિજય રાજે ઓગણીસો નવ્વાણુંમાં ભોપાલ એક્સપ્રેસથી ફિલ્મ કારકિર્દીની શરૂઆત કરી હતી અને તેમણે અભિષેક બચ્ચનની બે હજાર ચારની ફિલ્મ રનથી ઓળખ મળી હતી. ત્યારબાદ તેમણે Jungle, Monsoon Wedding, Run, Gully Boy, Welcome, Delhi Belly અને ગંગુબાઈ કાઠિયાવાડી જેવી ફિલ્મોમાં યાદગાર ભૂમિકાઓ ભજવી હતી. તેમની હાલમાં રિલીઝ થયેલી ફિલ્મોમાં ચંદુ ચેમ્પિયન અને ભૂલ ભુલૈયા થ્રીને સારો પ્રતિસાદ મળ્યો હતો. તો મિત્રો, આજે આપણે જાણ્યું વિજય રાજે વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.